ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસતા ભારે વરસાદને કારણે અનેક જગ્યા પર ઠેર ઠેર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. Vadodara શહેર નજીક વાઘોડિયા વાઘોડિયાના પણ ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પાણી જોવા મળ્યું છે. પાણી એટલે કે પૂર જેવા તબાહીના દ્રશ્યો પણ છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓએ સાથે વાતચીત કરવામાં આવી છે. ધારાસભ્યશ્રીએ જણાવ્યું છે કે કેટલીક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે, કેટલીક જગ્યાએ પાણીનો નિકાલ પણ કરવામાં આવી રહ્યો છે. આ કામગીરી અધિકારીઓ કરી રહ્યા છે. તમામ અધિકારીઓ સાથે હું સંપર્કમાં છું, તમામ લોકો સાથે પણ હું સંપર્કમાં છું અને પરિસ્થિતિનો ચિતાર મેળવી રહ્યો છું. મારા કાર્યકર્તાઓ પણ તમામ લોકો સાથે સીધા સંપર્કમાં છે. જે જગ્યા પર પાણી ભરાયા છે, જે લોકોના ઘરમાં પાણી ભરાવાને કારણે અનાજ પલળ્યું છે, તેવા લોકો માટે ભોજનની વ્યવસ્થા તેમજ રહેવાની પણ વ્યવસ્થા મારા કાર્યકર્તાઓ કરી રહ્યા છે. તેઓ મારા સાથે સીધા સંપર્કમાં છે. મારા વાઘોડિયા વિધાનસભાના જે પણ નાગરિકોને જરૂરિયાત હોય તે મારો સીધો સંપર્ક મારા કાર્યાલય ખાતે કરી શકે છે, તેમ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ જણાવ્યું છે.
ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે Vadodara શહેરના જિલ્લાના કહી શકાય કે કેટલાક ગામો પણ સંપર્કમાં આવે છે, જેમાં વાઘોડિયા વિધાનસભાના પણ કેટલાક ગામોની વાત કરીએ તો કેટલીક જગ્યાઓ પર અત્યારે પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. સમગ્ર મામલે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ આ બાબતને લઈને તમામ જે અધિકારીઓ છે, લાગતા વળગતા અધિકારીઓ સાથે સંપર્કમાં છે, ત્યારે તેમની સાથે જ સીધા વાત કરીશું. બાપુ, શું કહેશો, શું અત્યારે વાઘોડિયા વિધાનસભાની પરિસ્થિતિ છે, શું અધિકારીઓ સાથે ચર્ચા છે?
વાઘોડિયા વિસ્તારના ઉપરવાસનો વરસાદ અને સતત આખી રાત આપણા વિસ્તારની અંદર વરસાદ ચાલુ રહેવાથી વરસાદી પાણી માડોધર, જલારામનગર અને ગુગલિયાપુરા આ ત્રણ જગ્યા ઉપર વરસાદી પાણી ભરાણા એવા સવારમાં મેસેજ હતા. વરસાદ બંધ થવાથી મામલતદારશ્રી, ચીફ ઓફિસર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ ભાઈ શ્રી બધાભાઈ, આ તમામ લોકોની ટીમને કામે લગાડીને અત્યારે માડોધરમાંથી પણ પાણી બિલકુલ ઉતરી ગયા છે, જલારામનગરમાંથી પણ પાણી ઉતરવાનું ચાલુ છે અને અધિકારીઓની ટીમ ત્યાં ખડા પગે છે. કોઈ વધારે પડતું નુકસાન નથી. વરસાદી પાણી ભરાણા છે એટલે એકાદ કલાકની અંદર હમણાં મને શ્રી મામલતદાર અને સીઓ ચીફ ઓફિસરે રિપોર્ટ આપ્યો છે કે એકાદ કલાકમાં બિલકુલ નોર્મલ થઈ જશે. અત્યારે કોઈને નુકસાન કરે એવું પાણી ભરાણું નથી.
બાપુ, વાત કરીએ તો કેટલીક જગ્યાએ એવું પણ છે કે ક્યાંક કોઈને જરૂરિયાતો પહોંચાડવાની વાત છે, તો એવી લોકો એવા લોકો માટે કેવી રીતે જરૂરિયાત પહોંચાડવામાં આવે છે?
જે જે જગ્યાએ કોઈના ઘરમાં પાણી ભરાણા હોય અને એ લોકોના ખાવાનો કોઈ પણ પ્રકારનો અનાજ પલળી ગયું અને જેને મુસીબત છે એવા લોકો માટે અત્યારે વાઘોડિયા ખાતે જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને જે કોઈ ઇફેક્ટેડ ઘર હશે કે જેના અનાજ પલળી ગયા છે એવા પાણીમાં આવેલા ઘરો માટે વાઘોડિયા ખાતે અત્યારે જમવાનું પહોંચાડવાની કામગીરી ચાલુ કરાઈ છે.
અધિકારીઓ સાથે સતત સંપર્કમાં રહીને નજર રાખી રહ્યો છો?
સતત અધિકારી મારા સાથે સંપર્કમાં છે. કોઈ પણ જગ્યાએ કોઈ ગંભીર નુકસાન થયું હોય એવું હાલના તબક્કે કોઈ સમાચાર પણ નથી અને નાનું મોટું જે કંઈ જગ્યાએ પાણી ભરાણું હતું ત્યાં જેસીબી લઈને અધિકારીઓ જાતે ઊભા રહીને જે કંઈ વ્યવસ્થા કરાવવાની છે તમામ વ્યવસ્થા કરાવે છે અને સતત મારા સંપર્કમાં છે.
કોઈને મેસેજ, કોઈને કંઈ જરૂર હોય તો કેવી રીતે તમારો સંપર્ક?
તમામ ભારતીય જનતા પાર્ટીના લોકો, મારા કાર્યકર્તાશ્રીઓ અને અધિકારી સ્થળ ઉપર જાતે જઈને જ્યાં જેવી જરૂરિયાત હોય એવી તમામ પ્રકારની વ્યવસ્થા કરવાની મેં સૂચના આપી છે અને હાલ પૂરતું કોઈ જગ્યાએ એવું નુકસાન નથી કે જેનાથી કોઈ ચિંતા કરવાનો વિષય છે. કોઈક જગ્યાએ નાનું મોટું હોય તો અધિકારી અને અમારી ટીમ ત્યાં સ્થળ ઉપર હાજર છે. જ્યાં જેવી જરૂરિયાત પડે ત્યાં એ લોકો માટેની વ્યવસ્થા કરવાનું પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે.
તો આ હતા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે, અત્યારે કોઈ પણ ચિંતાજનક પરિસ્થિતિ નથી, પરંતુ કે જ્યાં પણ જ્યાં જરૂર હશે, મારી પણ જરૂર હશે, મારી ટીમની જરૂર હશે, ત્યાં મારી ટીમ પહોંચીને તમામ જે લોકોને જે જરૂરિયાત હશે એ પહોંચાડવામાં આવી રહી છે. કેમેરામેન સચિન પરમારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.